ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, ભર શિયાળા દરમિયાન હવે પછી બંગાળની ખાડીના દરિયામાં એક બાદ એક નવી નવી સિસ્ટમો અને નવા વાવાઝોડા સક્રિય બનવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તારની અંદર સતત હવાનું હળવું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. દરિયાના વિસ્તારની અંદર હાઈ પ્રેશર લો પ્રેશર સિસ્ટમની સાથે વેલ માર્ક લો પ્રેશર સિસ્ટમના ભયંકર ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. નવી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર મોટા ફેરફાર સાથે હવે પછી ઘોર અંધારપટની સાથે કાળા ડિબાંગ વાદળોના ઝુંડ છવાઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે લો પ્રેશરવાળી સિસ્ટમ મજબૂત બનીને ડિપ્રેશનના વિસ્તારની અંદર ધીમે ધીમે પરિવર્તિત થતી જોવા મળી રહી છે, જેને લઈને આ સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદ અને વાવાઝોડાની સાથે માવઠાનું ભયંકર સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર સાથે બંગાળની ખાડીના દરિયામાં હવે પછી નવા વાવાઝોડા સક્રિય બનવાને લઈને નવી આગાહી સામે આવી છે. બંગાળની ખાડીમાં અત્યારે સેનિયાર નામનું વાવાઝોડું સક્રિય બન્યું છે. અત્યારે લો પ્રેશરના એરિયામાંથી હાઈ પ્રેશર અને વેલ માર્ક લો પ્રેશરના ભયંકર ઘેરાવા બંગાળની ખાડીના વિસ્તારથી લઈને અરબી સમુદ્રના વિસ્તારો સુધી ઘેરાયેલા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને દક્ષિણી ભારતની અંદર શ્રીલંકાના વિસ્તારથી લઈને મદુરાઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે તેથી ભયંકર વરસાદનું રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને આંધ્રપ્રદેશના વિસ્તારની અંદર, તામિલનાડુના વિસ્તારમાં, કેરળના વિસ્તારમાં, બેંગલુરુના વિસ્તારની અંદર આગામી 3 દિવસ સુધી આ સિસ્ટમો ભૂક્કા કાઢતી જોવા મળવાની છે. સાથે સાથે તમે લાઈવ જોઈ શકો છો, સેટેલાઇટ વ્યૂના મદદથી જોઈ શકો છો કે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર સતત વરસાદી સિસ્ટમનો ઘેરાવો અને નવી નવી સિસ્ટમો દિશા બદલીને ભારતના તટીય ક્ષેત્રની અંદર, દક્ષિણી ભારતના વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમના ભયંકર ઘેરાવા વધતા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર મોટા ફેરફારો સાથે હવે ડબલ ઋતુનો અહેસાસ થતો હોય અને વહેલી સવાર અને રાત્રિના સમયગાળા દરમિયાન ભયંકર ઠંડી, ગુજરાતમાં બપોરના સમયગાળા દરમિયાન હાવ હળવી ગરમી અને મિત્રો હવે આગામી દિવસોને લઈને નવા વાવાઝોડાની સાથે માવઠાનું સંકટ પણ જોવા મળી રહ્યું છે. ગુજરાત માટે આગાહી દર્શાવવામાં આવી છે. અત્યારે લાઈવ વરસાદી મોડલોની અંદર તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના વિસ્તારમાંથી આગળ વધી રહેલી વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનો ઘેરાવો ઘેરાતી જોવા મળી રહી છે. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, વરસાદી મોડલોને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર ફરી એકવાર વાતાવરણમાં ચેન્જીસ થશે.
આગામી 7 દિવસ સુધી વાદળછાયું વાતાવરણ અને કંઈક નવાજૂની થવાને લઈને ફરી એકવાર મોટી આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી જાહેર કરવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બંગાળની ખાડીના દરિયામાં આ વર્ષનું ચોમાસાના વિદાય બાદ બીજું વાવાઝોડું જોવા મળ્યું છે. પહેલા બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું વાવાઝોડાનું નામ મોન્થા નામ હતું અને આ મોન્થા નામના વાવાઝોડાને લઈને દક્ષિણ ભારતના વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તારોની અંદર વરસેલા કમોસમી વરસાદ અને માવઠાને લઈને ગુજરાતમાં ભયંકર નુકસાન જોવા મળ્યું હતું. હવે પછી ફરી એકવાર નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં અત્યારે ખૂબ જ અસર આ વરસાદી સિસ્ટમની જોવા મળી છે. એકવાર બંગાળની ખાડીની અંદર ફરી એકવાર નવા વાવાઝોડાને લઈને ગુજરાતમાં માવઠાને લઈને કમોસમી વરસાદને લઈને નવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવે મિત્રો, આપણે જાણીશું હવામાન વિભાગ તરફથી જે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે. તમે જોઈ શકો છો અત્યારે કે બંગાળની ખાડીના આ ઊંડાણવાળા વિસ્તારોમાં વેલ માર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય બની છે અને હાલ હલચલ સક્રિય બનતી હોય અને નવી આગાહી દર્શાવવામાં આવી છે. લો પ્રેશર મજબૂત બનીને અત્યારે તમે જોઈ શકો છો વેલમાર્ક લો પ્રેશરના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. આ પછી આ સિસ્ટમ ડિપ્રેશન અને ત્યાર પછી ડીપ ડિપ્રેશનની કેટેગરી બાદ ભયંકર ચક્રવાત એટલે કે વાવાઝોડાની અંદર આ સિસ્ટમ પરિવર્તિત થતી જોવા મળવાની છે. જેમ જેમ સિસ્ટમનું સ્વરૂપ બદલાતું જોવા મળવાનું છે તેમ બંગાળની ખાડીના વિસ્તારની અંદર, અરબી સમુદ્રના વિસ્તારની અંદર, દક્ષિણી ભારતના ક્ષેત્રમાં, તમામ ક્ષેત્રની અંદર આંધી, તુફાન, વંટોળની સાથે ભયંકર મેઘતાંડવ, માવઠું ભૂક્કા કાઢતું હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. જે હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો. અત્યારે ખાસ જાણી લેજો કે અત્યારે બંગાળની ખાડીના જે દરિયામાં ચોમાસાની વિદાય બાદ નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય બની છે, તે મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે. સાથે બંગાળની ખાડીના વિસ્તારની સાથે સાઉથ અરમાં ખાસ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે કે ભયંકર અસર દર્શાવતી જોવા મળવાની છે અને દરિયાની અંદર અનેક ક્ષેત્રની અંદર સંપૂર્ણપણે પોતાનો ઘેરાવો અત્યારે દબાવતી જોવા મળવાની છે. મજબૂત વરસાદી સિસ્ટમ સક્રિય બની છે. આવનારી 48 કલાકની અંદર ભયંકર cyclone ની અંદર પણ ફેરવાઈ શકે છે. સાથે સાથે મિત્રો, તમે રેન અને ઠંડર વિશે જોઈ શકો છો. હાલ કે દક્ષિણી ભારતના તમામે તમામ વિસ્તારની અંદર રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. તોફાની પવનો ફૂંકાવાને લઈને મજબૂત સિસ્ટમનો ઘેરાવો અત્યારે ઘેરાતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના તટીય ક્ષેત્ર એટલે કે શ્રીલંકા, મદુરાઈ, આ સાથે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર 50 કિલોમીટરથી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયામાં નવી નકોર તાજી આગાહી સામે આવી છે. સતત વરસાદી સિસ્ટમના ભયંકર ઘાતના ઘેરાવા બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને દક્ષિણી ભારત અને અરબી સમુદ્રના વિસ્તારો સુધી આ વરસાદી સિસ્ટમની સ્ટોફ લાઈનો ઘેરાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, અરબી સમુદ્રના વિસ્તારની અંદર સતત અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, જેમની અસરને લઈને અત્યારે માલદીવના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને લક્ષદ્વીપના અનેક ક્ષેત્રની અંદર સિસ્ટમનું જોર વધવાની આગાહી સામે આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો, અરબી સમુદ્રના દરિયાની અંદર સક્રિય વરસાદી સિસ્ટમને લઈને નવી આગાહી છે એ મિત્રો હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે અરબ સાગરના દરિયાની અંદર 3.1 કિલોમીટરથી પણ વધુના જે અંતરમાં મિત્રો જો વાત કરવામાં આવે તો હાલ તમે જોઈ શકો છો સતત વાતાવરણમાં ચેન્જીસ થઈ રહ્યા છે અને એરિયાની અંદર જો વાત કરીએ તો ભયંકર જોર આ વરસાદી સિસ્ટમ છે દર્શાવતી જોવા મળી રહી છે. અને એમની અસરને લઈને મિત્રો હવામાન વિભાગ તરફથી માછીમારોને પણ સાવધાન રહેવા માટે, સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આજથી લઈને મિત્રો આવનારી 28 તારીખ દરમિયાન પણ અનેક વિસ્તારમાં વીજળીના ગાજવીજ, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો સામે આવશે તેવા દ્રશ્યો સામે આવવાના છે. મિત્રો, દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ડિપ્રેશન, ત્યાર પછી ડીપ ડિપ્રેશન અને ત્યાર પછી ચક્રવાત વાવાઝોડાની અંદર આ વરસાદી સિસ્ટમ પરિવર્તિત થશે. આમ હવે પછી આગામી દિવસોને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી તરફથી રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં માવઠાનું સંકટ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. હવે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર એક નવું વેલ માર્ક લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને હવે પછી ગુજરાતના કયા વિસ્તારની અંદર માવઠાનું કેવું સંકટ જોવા મળવાનું છે જેની સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવીએ. સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર ફરી એકવાર વાવાઝોડાને લઈને નવી શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો, એક નહીં બે વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે. બંને વાવાઝોડા બંગાળની ખાડીના દરિયાની અંદર બનતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર પવનોની અવરજવરો વધતી જોવા મળી છે. દક્ષિણી ભારતના વિસ્તારોમાં, દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં માવઠાનું રીતસર ચોતરા કાઢતું હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. અનેક ક્ષેત્રોની અંદર વરસાદી સિસ્ટમની સ્ટોફ લાઈનો ઘેરાતી જોવા મળી રહી છે. એમને લઈને અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી તરફથી પણ નવી અને નક્કોર જ આગાહી છે મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. ક્યાંક હળવા, ક્યાંક ભારે તો અત્યંત ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સામે આવી છે. આમ એક સાથે બબ્બે વરસાદી સિસ્ટમો સક્રિય થવાને લઈને શક્યતા છે, કારણ કે મિત્રો ગુજરાતમાંથી ચોમાસાની વિદાય તો થઈ ગઈ છે, પરંતુ અત્યારે ઈશાનનું ચોમાસું શરૂ થઈ ગયું છે. એટલે કે મિત્રો જો વાત કરવામાં આવે તો અત્યારે જે વરસાદ પડી રહ્યો છે એ માત્ર બંગાળની ખાડીના દરિયામાં જ જોવા મળશે. અરબ સાગરના દરિયામાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ બંને વરસાદી સિસ્ટમો એમ એક અરબ સાગરના દરિયાની અંદર, એક બંગાળની ખાડીના દરિયાની અંદર. અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતને અસર કરશે કે કેમ નહીં? બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ સક્રિય બની છે અને જો આ સિસ્ટમ મજબૂત બનીને જો આગળ વધશે તો જ ગુજરાતને અસર કરી શકે છે. અને સિસ્ટમને લઈને હવે પછી આવનારી 24 કલાકની અંદર ખાસ મિત્રો જો નજર કરીએ તો બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પણ હલચલ છે વધતી જોવા મળશે. હવાનું હળવું દબાણ અને ક્ષેત્રની અંદર ધીમે ધીમે ડિપ્રેશનના વિસ્તારોની અંદર વધારો થશે. ત્યારે હવે પછીની 24 કલાકથી લઈને 36 કલાક દક્ષિણ ભારતના ભાગોની અંદર ભારે તેથી ભારે સાબિત થવાની છે, કારણ કે ઊંડાણવાળા વિસ્તારોની અંદર ડિપ્રેશન છે મજબૂત બનશે અને આ વરસાદી સિસ્ટમ સક્રિય બનવાની સાથે એમની અસરને લઈને ખાસ કે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આંધ્રપ્રદેશ, તામિલનાડુના વિસ્તારોની અંદર, ઓડિશાના ક્ષેત્રથી લઈને પશ્ચિમ બંગાળના વિસ્તારની અંદર તોફાની વરસાદ વરસવાને લઈને નવી શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. આ સિસ્ટમોની સ્ટફ લાઈનોને લઈને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારથી લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવાથી લઈને કમોસમી વરસાદની શક્યતા પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે પોતાની આગાહી. અને ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. માવઠા સ્વરૂપે ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી સામે આવી છે, ઝાપટાની આગાહી સામે આવી છે. 28 નવેમ્બરની આસપાસ રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટા ફેરફારો આવવાના છે અને શક્યતા એ પણ રહેલી છે કે રાજ્યના હવામાનની અંદર વહેલી સવાર દરમિયાન ઠંડીનું જોર વધશે અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ ઠંડીનું જોર વધશે. તો અમુક એવા વિસ્તારો છે કે જ્યાં કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર હવામાનને લઈને ફેરફારોને લઈને અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ખાસ જાણી લેજો કે રાજ્યની અંદર જો મિત્રો ઠંડીની વાત કરીએ તો ગુજરાતની અંદર હજુ પણ ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળવાનો નથી. એટલે કે ગુજરાતની અંદર અત્યારે હળવી ઠંડી જોવા મળે છે, હાડ થીજાવતી ઠંડી નહીં જોવા મળે, પરંતુ તાપમાનની અંદર અત્યારે મિત્રો વધઘટ થતી જોવા મળી રહી છે. ગુજરાતમાં દિવસે ને દિવસે હળવી ગરમીનો અનુભવ થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવીએ.
કારણ કે અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમો એક્ટિવ થઈ રહી છે અને હાલ સવારના સમયગાળા દરમિયાન ભયંકર ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. અનેક વિસ્તારોની અંદર તોફાની પવનોની ગતિવિધિ વધવાને લઈને નવી શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં હવાનું હળવું દબાણ, ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ મજબૂત બનવાને લઈને આ સાથે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ખાસ ગુજરાતવાસીઓ જાણી લેજો, અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું, ગુજરાતની અંદર ફરી એકવાર ઠંડીના સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યની અંદર હવામાનની અંદર મોટા ફેરફારોની સાથે સાથે નવી આગાહી સામે આવી રહી છે, જેને લઈને મિત્રો 25 નવેમ્બર પછી જો વાત કરીએ તો વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં જોવા મળવાનું છે. ગુજરાતની અંદર પણ મિત્રો ક્યાંક કમોસમી વરસાદની શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. 26 નવેમ્બરના રોજ બંગાળની ખાડીના દરિયામાં નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમો સક્રિય થશે. ઘણા બધા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહેવાની પણ તીવ્ર શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ ઉપરાંત ડિસેમ્બર મહિનાની શરૂઆતની સાથે ઠંડીના મોજાની અંદર પણ ફેરફાર થશે અને તીવ્ર શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ડિસેમ્બરની શરૂઆત સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે બંગાળની ખાડીમાં પણ અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આવનારા 6થી લઈને 9 ડિસેમ્બર આસપાસ ફરી એકવાર રાજ્યની અંદર શીતલહેરની શક્યતા છે. 15થી લઈને 17 ડિસેમ્બરના રોજ ફરી એકવાર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ કદાચ જોવા મળશે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 21 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે. જાન્યુઆરી મહિનાની અંદર, ફેબ્રુઆરી મહિનાની અંદર વાતાવરણમાં ચેન્જીસની સાથે ખાસ મિત્રો હાડ થીજાવતી ઠંડી જોવા મળશે. સતત વાતાવરણમાં ફેરફારની સાથે રાજ્યની અંદર હવામાનને લઈને કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી છે જાહેર કરી દેવામાં આવી છે. અંબાલાલ પટેલે ભૂક્કા કાઢતી પણ આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ભર શિયાળા દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ, માવઠાને લઈને, વાવાઝોડાને લઈને નવી શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હાલ હળવી તો અમુક ભાગોમાં હાડ થીજાવતી ઠંડી પણ અત્યારે પડતી જોવા મળી છે. નવો મહિનો ડિસેમ્બર મહિનાને લઈને બીજા સપ્તાહની અંદર પણ મિત્રો હાલ નવી આગાહીને લઈને પણ અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. મિત્રો ડિસેમ્બર મહિનાની અંદર હાડ થીજાવતી ઠંડી અને માવઠાની આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અને આગાહીને લઈને મિત્રો જો વાત કરીએ તો અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોમાં વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે. 28 તારીખ, 29 તારીખ, 30 તારીખ અને ગુજરાતવાસીઓને રહેવું પડશે ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયા સુધી, નહીંતર તો ગુજરાતમાં પણ કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા છે. પરંતુ 22 ડિસેમ્બર બાદ ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી, ભર શિયાળા દરમિયાન જે ઠંડી પડતી હોય તેવી ઠંડીનો અનુભવ ગુજરાતવાસીઓને થશે. આ મિત્રો 1થી 2 અઠવાડિયાની અંદર ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ ગુજરાતવાસીઓને થશે. પવનોની દિશાઓને લઈને, તાપમાનની અંદર વધારાને લઈને અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હજુ પણ મિત્રો વધુમાં જો કહેવામાં આવે તો બંગાળના ઉપસાગરમાં માત્ર એક જ નહીં પરંતુ બબ્બે વાવાઝોડા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે કે મિત્રો હાલ 1 ડિસેમ્બરના રોજ એક વરસાદી સિસ્ટમ ભારતના તટીય વિસ્તારની અંદર ત્રાટકવા માટે આગળ વધશે, તો બીજી વરસાદી સિસ્ટમ પણ ઉપરા ઉપરી એ જ દિશા તરફ આગળ વધી શકે છે. અને આ સાથે જો વાત કરીએ તો 2થી લઈને 8 ડિસેમ્બર દરમિયાન ઉત્તરીય પર્વતીય વિસ્તારોની અંદર પણ આ વિસ્તારમાં મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની સાથે પશ્ચિમી વિક્ષેપોની અસરોને લઈને ગુજરાતની અંદર ફરી એકવાર વાદળછાયું વાતાવરણ છે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. એમને લઈને નવી આગાહી સામે આવી છે. ખાસ ખેડૂતોને પાક સંરક્ષણ માટે પણ પગલાં લેવા માટે આગાહીકારક અંબાલાલ પટેલ દ્વારા અત્યારે ખેડૂતો માટે સૂચનાઓ છે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ખાસ કરીને મિત્રો ગુજરાતમાં ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં હાડ થીજાવતી ઠંડી, જેમાં કચ્છ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર લાગુના વિસ્તારમાં છે એ તાપમાનમાં ઘટાડો જોવા મળશે. જ્યારે દક્ષિણ ગુજરાત આ સાથે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ અને હવે પછી વાવાઝોડાની પણ શક્યતા સામે આવી રહી છે. આ બધાની વચ્ચે મિત્રો જો વાત કરીએ તો પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ગુજરાતમાં હાલ અત્યારે જે વાવાઝોડું બની રહ્યું છે બંગાળની ખાડીમાં, એ આ વર્ષનું ચોમાસાના વિદાય બાદ બીજું વાવાઝોડું છે. સૌથી પહેલાં મિત્રો મોન્થા નામનું વાવાઝોડું છે એ ગયા મહિને આવ્યું હતું. હવે મિત્રો નવેમ્બર મહિનામાં કોઈ વાવાઝોડું સક્રિય નથી, પરંતુ આ નવેમ્બરના અંતિમ દિવસોની અંદર વાવાઝોડું સક્રિય થયું છે અને આવનારા દિવસોની અંદર ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર પણ કદાચ કંઈક હળવા તો કંઈક ભારે વરસાદ પડવાને લઈને પણ અંબાલાલ પટેલ તરફથી જાહેર કરી દેવામાં આવી છે આગાહી. મિત્રો જો વાત કરીએ તો 25 નવેમ્બરના રોજ પણ વાતાવરણમાં ફેરફાર આવશે, કારણ કે મિત્રો આ રીતે આ વરસાદી સિસ્ટમ છે આગળ વધતી જોવા મળી છે. દક્ષિણ ચીનના ભાગોમાંથી એક વરસાદી સિસ્ટમ આગળ આવી, એ અત્યારે આ રીતે આગળ વધીને હવે પછી એમના અવશેષો છે એ અરબ સાગરના દરિયામાં જોવા મળશે. તો અરબ સાગરના દરિયાની અંદર પણ કંઈક નવા જૂની થવાને લઈને પણ નવી આગાહી સામે આવશે. મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો અત્યારે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા અત્યારે કોપાયમાન થયા હોય અને દક્ષિણ ભારતના વિસ્તારની અંદર હવે પછી 2થી લઈને 5 ઇંચ સુધી કે તેથી વધુનો વરસાદ અને વીજળીના ગાજવીજ, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો. જ્યારે ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ઠંડા પવનો, ઠંડીની આગાહીને લઈને પણ અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં મિત્રો જો વાત કરીએ તો તોફાની બરફ વર્ષાની આગાહી સામે આવી છે. ખાસ જાણી લેજો ગુજરાતવાસીઓ કે આ વર્ષના ચોમાસાની વિદાય બાદ નવા નવા વાવાઝોડા બનવાને લઈને આવનારા વર્ષ 2026ના ચોમાસાને લઈને પરેશભાઈ ગોસ્વામી તરફથી શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો ગુજરાતમાં 4થી લઈને 8 ડિસેમ્બરના સમયગાળા દરમિયાન પણ કંઈક હળવા તો કંઈક ભારે વરસાદ જોવા મળશે અને ગુજરાતના ખેડૂતો માટે આ ચિંતાજનક સમાચાર. ખેડૂતોના પાકને નુકસાન કરવા માટે ફરી એકવાર માવઠાને લઈને પણ અને કમોસમી વરસાદને લઈને પણ નવી શક્યતા અને નવી આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. દેશના ઉત્તરીય પ્રદેશના વિસ્તારોમાં, જેમાં હિમાલય લાગુના વિસ્તારોમાં અત્યારે બરફ વર્ષા પડવાને લઈને, હિમવર્ષા પડવાને લઈને નવી